આજે રહેવાનો છે પ્યોર કોટન્સ, કેમ કે સમર એટલો છે, ગરમી કેટલી છે ઓર ગરમીના હિસાબે જોઈએ પ્યોર કોટન. આ એકદમ અલગ વસ્તુ મળવાની છે ઓર રિયોન કોટનમાં રહેવાની છે. એનો જે ઘેર છે, બાબુ થોડો ઘેર પકડીને બતાવજો. આ તમે ઘેર જોઈ શકો, તમે ઘેર એકદમ જબરદસ્ત આવવાનો છે. પ્યોર ઘેરમાં તમને વસ્તુઓ મળવાની છે. પ્યોર ઘેરના સાથે અહીંયા તમને ઓરિજિનલ મિરર વર્કનો વર્કેટ મળવાનો છે. આર્ટિફિશિયલ મિરર ઓર ગોટાપત્તી લેસનો ટોટલી વર્ક મળવાનો છે. થ્રી ક્વાર્ટર્સમાં તમને સ્લીવ્સ મળવાની છે, વિથ જીપીઓ લેસનો ટોટલી કામ કરેલો મળશે. ઓર અહીંયા તમને હેન્ડવર્ક જે વસ્તુઓ મળશે ને, હેન્ડવર્ક બહુ જ ફાઇન મળવાનું છે. જે ચેસ્ટ ઉપર હેન્ડવર્ક આવવાનો છે, સ્પેશિયલી એટ્રેક્ટિવ ઓર એકદમ ડિફરન્ટ લાગે છે. જેમ કે આ તમે સમર હિસાબે ચાલે છે, તો સમર હિસાબે પ્યોર કોટન વસ્તુઓ રાખવું જોઈએ, કેમ કે કસ્ટમરની ડિમાન્ડ હોય છે કે કસ્ટમર્સ હર સિઝનના હિસાબે આવી રીતની વસ્તુઓ જોઈએ. સિઝનના હિસાબે તમે તમારી હિસાબે તમારો બિઝનેસ ચેન્જ કરશો તો તમારી બિઝનેસમાં ઓટોમેટિકલી ગ્રોથ થશે ઓર તમારો બિઝનેસ બી વધશે. આ વેરાયટીનો સમંદર ખાલી એક જ જગ્યા મળશે, જ્યાં છે સુરતમાં Ajit Zone. Ajit ઝોનમાં તમને હરેક વેરાયટીનો સમંદર મળશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સવાલિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આજે તમારી માટે વેરાયટી એકદમ જબરદસ્ત લઈને આવ્યો છે ઓર જબરદસ્ત કલેક્શનના સાથે આજે રહેવાનો છે પ્યોર કોટન્સ, કેમ કે સમર એટલો છે, ગરમી કેટલી છે ઓર ગરમીના હિસાબે જોઈએ પ્યોર કોટન. ઓર પ્યોર કોટનમાં સ્પેશિયલી લઈને આવ્યો છું તમારી માટે થ્રી પીસનો કોન્સેપ્ટ. ઓર થ્રી પીસના કોન્સેપ્ટમાં એકદમ એન્ટિક ઓર એટ્રેક્ટિવ વસ્તુ, જે એકદમ એટ્રેક્ટિવ તમે પાર્ટી વેરમાં ગમે તેવી રીતે યુઝ કરી શકો ઓર એકદમ રેગ્યુલર યુઝેબલ બી કરવું હોય ને તો પ્યોર કોટનમાં તમે યુઝેબલ કરી શકો. તમે આ વસ્તુ જોઈ શકો, સ્પેશિયલી તમને મિરર વર્કમાં ઓર અહીંયા તમને મલ્ટી થ્રેડ વર્કના સાથે સિક્વન્સ વર્કમાં મળવાનો છે. વિથ તમને જીપીઓ લેસનો ટોટલી કામ મળવાનો છે. આ તમે આ બાજુ જોઈ શકો, થ્રી ક્વાર્ટર્સમાં તમને સ્લીવ્સ મળવાની છે. થ્રી ક્વાર્ટર્સના સાથે અહીંયા ગોટાપતિ લેસનો વર્ક મળવાનો છે, વિથ તમને જીપીઓ લેસનો ટોટલી કામ મળવાનો છે. ઓર તમે પૂરી કુર્તીમાં જોઈ શકો, થોડો ક્લોઝઅપથી બતાવશો ને તો સીમરનો અહીંયા વર્ક કરેલો છે. સ્પેશિયલી તમને સીમર વર્ક મળવાનો છે ઓર ગોટાપત્તીનો સ્પેશિયલી તમને અહીંયા લાઇનઅપ મળવાની છે પૂરી કુર્તીઝમાં. લાઇનઅપના સાથે વિથ તમને અહીંયા કુર્તીમાં નીચે વાઇન કલર્સમાં સ્પેશિયલી આ પર્પલ્સ લેવેન્ડર કલરમાં તમને એક પટ્ટો આપેલો છે. નીચે તમને બોટમ લેસમાં જીપીઓ લેસનું કામ કરેલો છે. ઓર એનો જે સ્પેશિયલી દુપટ્ટો છે, સ્પેશિયલી તમને ગોટાપત્તીના સાથે લેસના સાથે વર્કેટ મળવાનો છે. ઓર પ્યોર કોટન બેઝ તમને ફિલિંગ જોઈ શકો તમે, ફિલિંગ એકદમ સોફ્ટ આવવાની છે. અને એ જે બોટમ છે, બોટમ બી બહુ જ ફાઇન આવવાની છે. વિથ બોટમ્સમાં તમને કુર્તીનો અટેચ કરેલો ફેબ્રિક મળવાનો છે ઓર ક્વોલિટીના સાથે વસ્તુઓ મળવાની છે. આવી રીતની ક્વોલિટીઝના સાથે એકદમ એટ્રેક્ટિવ વસ્તુઓ જે પ્યોર કોટન્સમાં ચાલતી હોય, આ પ્યોર કોટન્સમાં લઈને તમારી માટે સ્પેશિયલી આવ્યા છે આજે. આ તમે વસ્તુ જોઈ શકો, આ એકદમ અલગ વસ્તુ મળવાની છે ઓર રિયોન કોટનમાં રહેવાની છે. એનો જે ઘેર છે, બાબુ થોડો ઘેર પકડીને બતાવજો.
આ તમે ઘેર જોઈ શકો. તમે ઘેર એકદમ જબરદસ્ત આવવાનો છે. પ્યોર ઘેરમાં તમને વસ્તુઓ મળવાની છે. પ્યોર ઘેરના સાથે અહીંયા તમને ઓરિજિનલ મિરર વર્કનો વર્કેટ મળવાનો છે. આર્ટિફિશિયલ મિરર, ગોટાપત્તી લેસનો ટોટલી વર્ક મળવાનો છે. થ્રી ક્વાર્ટર્સમાં તમને સ્લીવ્સ મળવાની છે વિથ એની બેક સાઈડ. બેક સાઈડમાં તમને matching to matching, tone to tone મેચિંગ્સમાં તમને અહીંયા રિયોન ફેબ્રિક્સમાં તમને સ્પેશિયલી દુપટ્ટો મળવાનો છે. વિથ એની બોટમ્સ તમને સ્પેશિયલી વ્હાઇટ કલર્સમાં રિયોન બેઝ ઉપર મળવાની છે. વિથ બોટમ્સમાં નીચે ફેબ્રિક્સ, સ્પેશિયલી જે ફેબ્રિક મૂકેલો છે આ કુર્તીનો matching to matching, tone to tone મેચિંગના સાથે, કોન્ટ્રાસ્ટ મેચિંગ્સમાં, સ્પેશિયલી મેચિંગ્સના સાથે આવી રીતની વસ્તુઓ બનાવી છે. આ જોઈ શકો તમે પ્યોર કોટન્સમાં આ બી બહુ જ ફાઇન આઇટમ છે. સ્પેશિયલી માર્કેટમાં બહુ વધારે ડિમાન્ડ છે અને એનો ડિમાન્ડ બી બહુ હેવી છે આની. વિથ જીપીઓ લેસનો ટોટલી કામ કરેલો મળશે ઓર અહીંયા તમને હેન્ડવર્ક જે વસ્તુઓ મળશે ને, હેન્ડવર્ક બહુ જ ફાઇન મળવાનું છે. જે ચેસ્ટ ઉપર હેન્ડવર્ક આવવાનો છે, સ્પેશિયલી એટ્રેક્ટિવ ઓર એકદમ ડિફરન્ટ લાગે છે ઓર લાજવાબ પણ છે. તમે જોઈ શકો ગોટાપત્તી લેસનો જે ઉઠાવ આવે છે એના ઉપર ઓર ગોટાપત્તીનો જે લેસનો એટ્રેક્શન લાગે છે, આ બહુ જ ફાઇન લાગવાનો છે. ઓર નીચે જે જીપીઓ લેસનું ટોટલી કામ કરેલો છે, આ બી બહુ જ ફાઇન લાગે છે. તમે જીપીઓ લેસનું બી કામ જોઈ શકો. એની જે બોટમ્સ આપી છે ઓર જે દુપટ્ટાનો મેચિંગ્સ આપી છે, બહુ જ ફાઇન છે. ઓર દુપટ્ટામાં જે સ્પેશિયલી જોવા જઈએ તો અહીંયા સીમરનો ટોટલી વર્ક મળવાનો છે ઓર શાઇનિંગ ફૂલ લાગે છે ઓર ગોલ્ડન સીમરનો વર્ક એડ આપ્યો છે, તાકી તમને કોન્ટ્રાસ્ટ મેચિંગમાં એનો ઉઠાવ પણ આવે છે ઓર એટ્રેક્ટિવ પણ લાગે છે. આવી જે વસ્તુઓ છે, આવી જે વસ્તુઓ તમને એટ્રેક્ટિવ એટ્રેક્ટિવ વસ્તુઓ તમે તમારી શોપ માટે રાખશો તો સ્પેશિયલી કંઈક ને કંઈક કસ્ટમરને એવું લાગશે કંઈક હા, તમે કંઈક સ્પેશિયલ કરો છો યા તમે કંઈક નવો કરો છો. તો તમે નવો કરશો ને તો તમારી માટે કસ્ટમર એકદમ એટ્રેક્ટિવ લાગશે કે તમે કોઈ બી શોપ લઈને બેસેલા હોય તો આમાં રોજનો રોજ નવો જોઈએ, રોજના રોજ નવો. કંઈક પેકિંગ ચેન્જ કરો, કંઈક તમે આવી રીતની પેકિંગ કરો યા લેગિન્સ બોટમ્સની પૂરી પેર બનાવીને વેચો. આવી રીતની વસ્તુઓ જે સમર સિઝનના હિસાબે ચાલતી હોય, જેમ કે રેની આવવાનો છે, રેનીમાં બી એકદમ લાઇટ વેટ કપડાઓ જોઈએ જે વધારે પહેલાં સૂકતા હોય યા એકદમ ફટાફટ સૂકી જાય છે એવી વસ્તુઓ રાખવાની હોય. જેમ કે આ તમે સમર હિસાબે ચાલે છે તો સમર હિસાબે પ્યોર કોટન વસ્તુઓ રાખવું જોઈએ, કેમ કે કસ્ટમરની ડિમાન્ડ હોય છે કે કસ્ટમર્સ હર સિઝનના હિસાબે આવી રીતની વસ્તુઓ જોઈએ. સિઝનના હિસાબે તમે તમારી હિસાબે તમારો બિઝનેસ ચેન્જ કરશો તો તમારી બિઝનેસમાં ઓટોમેટિકલી ગ્રોથ થશે ઓર તમારો બિઝનેસ બી વધશે. આવી રીતના પ્યોર કોટન્સમાં ઓર એકદમ પ્રિન્ટેડ સ્ટાઇલમાં એકદમ એટ્રેક્ટિવ ઓર એકદમ ડિફરન્ટ આવી રીતના થ્રી પીસ કોન્સેપ્ટ જોઈતા તો થ્રી પીસ કોન્સેપ્ટમાં તો તમને અજીત ઝોન ફોલો કરવું પડશે. અજીત ઝોનને ફોલો કરશો તો અજીત ઝોન હર વખતે તમારી માટે સ્પેશિયલી કંઈક ને કંઈ સ્પેશિયલી એકદમ એટ્રેક્ટિવ એટ્રેક્ટિવ વસ્તુઓ તમારી માટે લઈને આવતો રહેશે. આ રીતની વસ્તુઓ જોઈ શકો. એનો જે હેન્ડવર્ક પેચઅપ છે બહુ જ ફાઇન છે. બે સાઈડમાં પ્રિન્ટ આપી છે, વિથ ગોટાપત્તી લેસનો વર્કેડ આપ્યો છે, વિથ તમને આર્ટિફિશિયલ મિરર વર્કનો કામ કરેલો મળવાનો છે ઓર આર્ટિફિશિયલ મિરર બી એકદમ પેકેટ કરેલા આવશે, જે ફેબ્રિકના હિસાબે પેક કરેલા છે. તમે બોટમ જોઈ શકો થ્રી ક્વાર્ટર્સના સાથે with matching tone to tone contrast મેચિંગના સાથે વિથ વ્હાઇટમાં તમને અહીંયા સેલ્ફ ડિઝાઇન મળવાની છે. પ્યોર કોટન્સમાં વ્હાઇટ સેલ્ફ ડિઝાઇન મળી જશે, નીચે પ્રોપરલી ગોટાપત્તી લેસનો વર્કેટ મળી જશે ઓર વિથ એનો દુપટ્ટો જોઈ શકો તમે.
દુપટ્ટો કેટલો ફાઇન છે! દુપટ્ટો એકદમ એટ્રેક્ટિવ મળવાનો છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં ઓર પ્યોર કોટનમાં. આ જોઈ શકો તમે, પ્યોર કોટન, એકદમ લાઇટ વેટ. તમને આવો નહીં લાગે કે હા યાર, કંઈક આમાં ગરમી લાગશે, કેમ કે તમારો કસ્ટમર એને જ એકદમ કમ્ફર્ટેબલી એકદમ ફાઇનલ કરી નાખશે, કેમ કે એવી એવી વસ્તુઓ છે એકદમ એટ્રેક્ટિવ, જે વસ્તુઓ માર્કેટમાં બહુ વધારે ક્રેઝ છે એનો. તમે જોઈ શકો, આવી રીતના ક્રેઝેબલ વસ્તુઓ તમને એકદમ એટ્રેક્ટિવ એટ્રેક્ટિવ વસ્તુઓ તમને એન્ટિક એન્ટિક ઓર ડિફરન્ટ ડિફરન્ટ પેટર્ન જોઈતા તો ડિફરન્ટ ડિફરન્ટ પેટર્ન મળી જાય. પેલો પ્રિન્ટેડ બતાવજો. પ્રિન્ટેડ અત્યારે બહુ જ ફાઇન ચાલે છે. આ જોઈ શકો તમે. સેમ્પલ તો એમ જોવા જઈએ, સેમ્પલ તો બહુ બધા છે મારી ત્યાં. સેમ્પલ જોવા જશો ને તો સેમ્પલની વાત કરીએ તો મિનિમમ મિનિમમ 450, 500 સેમ્પલ તો તમને ખાલી રાઉન્ડ કુર્તીઝમાં મળશે. સિંગલ કુર્તીની વાત કરીએ તો 550થી વધારે સેમ્પલ જોવા હોય તો 550થી વધારે સેમ્પલ્સ મળી જશે. ઓર તમને એનાથી પહેલાં જે લાસ્ટ વિડીયો ગયો છે, લાસ્ટ વિડીયોમાં બી તમે જોયો હશે કે કુર્તીમાં ખાલી આપણે જે બોટમ વેરની વાત કરીએ તો બોટમ વેરમાં 450, 500 વેરાયટી છે. તમે વેરાયટી જોઈ હોય ને તો સમંદર જોવો હોય તો અજીત ઝોનમાં આવવું પડશે, કેમ કે વેરાયટીનો સમંદર ખાલી એક જ જગ્યા મળશે, જ્યાં છે સુરતમાં અજીત ઝોન. અજીત ઝોનમાં તમને હરેક વેરાયટીનો સમંદર મળશે, હરેક વેરાયટી અલગ અલગ મળવાની છે. ઓર ટ્રેન્ડ છે, મેઇન વસ્તુ છે ટ્રેન્ડ. અમે જોઈએ છે ખાલી ટ્રેન્ડ. ટ્રેન્ડની વસ્તુઓ રાખવાની છે તો ટ્રેન્ડની વસ્તુઓના સાથે માર્કેટ પણ ચાલશે ઓર તમારો બિઝનેસ પણ ગ્રોથ કરશે. જેમ કે આ એક લાસ્ટ આર્ટિકલ છે ઓર લાસ્ટ આર્ટિકલ તમે જોઈ શકો. લાસ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, એકદમ એટ્રેક્ટિવ પૂરો હેન્ડવર્ક કરેલો મળશે ને ગોટાપતિ લેસનો. ઓર એની જે પ્રિન્ટ છે રિયોન બેઝ ઉપર, આ પ્રિન્ટ કેટલી ફાઇન લાગે છે. મતલબ આવો લાગે છે એકદમ ફ્લોરેશન તમને ઉઠીને લાગે છે, એકદમ ફ્લોરેશન સ્ટાઇલમાં. ઓર એની જે પેન્ટ છે બોટમ ઓર એનો જે દુપટ્ટો છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો છો, નાઝમીન દુપટ્ટો મળવાનો છે તમને, એકદમ સોફ્ટ, એકદમ સોફ્ટ બેઝ ઉપર, એકદમ સોફ્ટ. તમે જોઈ શકો ને તો આ મુઠ્ઠીમાં એકઠો થઈ જાય આવો એકદમ સોફ્ટ છે. એની જે બોટમ છે આ બી એકદમ રિયોન બેઝ ઉપર મળવાની છે, પ્યોર રિયોન બેઝ ઉપર, એકદમ સોફ્ટ ફીલેડ આઇટમ છે. આવી રીતની વસ્તુઓ તમને એકદમ એટ્રેક્ટિવ હોય તમારી શોપ માટે જોઈતી હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી લો. સ્ક્રીન ઉપર કોલ કરશો યા આ તમે આ અંતરાલમાં તમે અહીંયા આવી બી જાઓ યા પછી સુરત હોય તમે અહીંયા આ અંતરાલમાં તો તમે અહીંયા વિઝિટ પણ કરી શકો, હરેક વસ્તુઓ જોઈ શકો તમે. ઓન મેન્યુફેક્ચરિંગ વસ્તુઓ તમને મળી જશે ઓર set to set. Single piece માટે કોલ નહીં કરતા, કેમ કે સિંગલ પીસ માટે કોલ કરશો સિંગલ પીસ અમે આપતા નથી. બાકી તમને જે બી વસ્તુ જોઈએ સેટ ટુ સેટ મળવાની છે ઓર સેટ આવવાનો છે 4 પીસ 6 પીસનો સેટ ઓર માત્ર તમે 10,000 મૂકીને બી આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. ઓર રેન્જની વાત કરીએ, માત્ર 95 રૂપીસથી આપણી ત્યાં કુર્તીની રેન્જ ચાલુ થઈ જાય છે. ઓર રેન્જ જોવી હોય તો સ્ક્રીન ઉપર નંબર છે જ તમારી માટે સ્પેશિયલી. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીને આપો મને બધા.